અમારું કોઈ છે જ નહીં દુનિયામાં. અત્યારે અમે બે માણસ છીએ, આમને રખડી ખાઈએ. કોઈ અમારું હગું વાલું અમારે આમ જોવાય એમ નહીં. કોને કહીએ અમે, કોને કહેવા જઈએ? આ શહેરમાં આપણું કોઈ થાય એમ છે.
પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
ગોબરભાઈ.
અને તમારું બા?
મંજુ.
મંજુબેન.
તો દાદા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
કોઈ પરિવારમાં અમારો કાંઈ મદદ કરે એવું કોઈ છે નહીં. અમારે છોકરા નથી, અમે બે અપંગ છીએ. અમારે કામ અત્યારે ધંધો કરવાનો કોઈ અધિકાર અમારી પાસે છે જ નહીં કે કયો ધંધો કરવો, કારણ કે ધંધામાં હું જઈ શકું, દાદરો ચડી શકું નહીં. તકલીફ મોટી. હવે અત્યારે કોઈ પાંચ રૂપિયાનું ઉધારે દે નહીં, કોઈ મદદ કરે એવું છે નહીં. અમે કીટ આવે, કોઈક તમારી જેવા દયાળુ આવીને દઈ જાય પાંચ કિલો ઘઉં, તો અમે દઈ ખાઈ છીએ, બસ. બીજું કાંઈ અમારે આવે જ નથી એક રૂપિયાની ભાઈ.
તમારી ઉંમર શું છે દાદા?
અમારે સાઠ ઓગણસાઠ જેવું થઈ ગયું છે ભાઈ.
અને બા તમારી?
મારી તે પંચાવન જેવી છે. મારા ઘરમાં કાંઈ નથી, અમને કોઈ રળીને દે એમ નથી, મારે કોઈ છોકરા નથી. દુઃખ થાય શું કરું, રોઈને બેસી રહીએ અમે, શું કરીએ, અમારે કોઈ છે નહીં, દુખિયારા છીએ અમે તો, અમારું કોઈ નથી.
બસ
શું કરી નિરાધાર છીએ, અમારું શું થાય કયો લ્યો. ન હોય તો એમને અમે દિવસ કાઢી નાખીએ.
કે આજે પરિવારમાં કોઈ જ નથી?
છે પણ અમારું કોઈ અમારી પાસે કોઈ આવતા નથી, હવ હમ કરીને ખાય.
તો હાલમાં શું તકલીફ પડે છે બા?
બસ અમારે ખાવાનું કરિયાણું ના ભાડું, બસ બીજી કોઈ અમારે તકલીફ છે નહીં. એ જ તકલીફ છે, એ ભાડું સડે એ અને આ ખાવાનું. રૂમ ફેરવાઈને વૈયા અમારા ગામમાં કાંઈ નથી, ખોડું નથી, ખેતર નથી, કાંઈ નથી.
મકાન નથી, કાંઈ નથી, ખેતર નથી,
ક્યાં જવું જો? એક્સિડન્ટ મારું બે ફેરું છું ભાઈ. આ પગમાં પ્લેટ નાખેલી છે ને આમાંય છે. આ પગમાં પ્લેટ હતી ત્યાં સુધી તો હું થોડું થોડું કામ કરીને હાંકતો, પણ આ પગમાં પ્લેટ આવ્યા પછી તો હસોડું કામ જ નથી કરી શકતો.
હમ
કોઈનો આધાર નથી. અને અત્યારે ઘરમાં તેલ નથી, કાંઈ નથી, હું અમે ખાઈ પી સાની ભૂખી નથી,
સાની ભૂકી તેલ કોઈ વસ્તુ નથી અત્યારે, બોલો. છતાં અમે એમ કે હાલો ભગવાન દઈ રહે દઈ રહે એવું અમે વિચાર કરી અને દિવસ કાપીએ.
મારે હુવાનું નથી.
તમે જાણો છો.
બોલો, હું આમ ટાટિયા ગેસ પીણ્યા રાખીને હું અહીંયા આ જેદુનો દોઢ વર્ષનો ખાટલો છે ને તોય તે મારે આમ હુવાનું નહીં હુવે. બે હજારમાં અમારે પૂરું થાય એમ અમારે કરવાનું હોય.
અત્યારે રૂમ થાય, દાદરા ચડવા પડે એવું બધું થાય.
વધારે ભાડું અમારથી પોહાય એમ નથી.
વધારે ભાડું દેવા જાય તો અમારે કોઈ કમાય એમ નથી. શું કરીએ કયો?
કરે.
દીકરો હોત તોય સપોર્ટ દેત, ભલે ગમે એવો હોત પણ કાળો ધોળો થઈને ખાવા દેત. તે અમારે કોઈ છે નહીં અને સાત મહિનાનું ભાડું ભરવાનું છે, જો ન ભરીએ તો અમને ખાલી કરાવે. અમારે કાંઈ ઘરનું મકાન નથી, કાંઈ નથી, અમારે કોઈનો આધાર નથી, તો અમે શું કરીએ કયો? મૂંઝાઈને રોઈએ.
પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં. આજે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, દરેક લોકો કશે ને કશે રૂપે સપોર્ટરૂપ બનશે.
અત્યારે હવના ઘર હતા, આ મંદુ બે વર્ષ આ મંદુ છે, કોઈની પાસે પાંચ રૂપિયા લાંબો વાત કરાય એમ નથી, તો ક્યાં જવું? અમારો ઘરનો કોઈ વ્યક્તિ આવી પૂછે એમ નથી કે તમે શું કરો છો, હું હુતા છો, હું ખાધું છે, હું પીધું છે, એવું કોઈ સહકાર દેવો અમારામાં કોઈ છે નહીં. એટલે આ દુઃખ તો પાળી ભગવાનને કોઈ કોઈને નહીં દેતો એમ, અમને ભલે દીધું,
દોઢ વર્ષમાં જોયું એવું કોઈ દે અમે નથી જોયું.
કોઈને નહીં દેતો.
હવે તો ક્યાંયથી કીટે આવતી નથી અને અમારું અત્યારે કોઈ છે જ નહીં ભાઈ.
બે મહિનાથી તો હાવ.
આ દોઢ વર્ષમાં અમારી ભાઈ ભાઈ નો લે કોઈ,
એ વાત બી સાચી છે.
અમારું કોઈ છે જ નહીં દુનિયામાં. અત્યારે અમે બે માણસ છીએ, આમને રખડી ખાઈએ. અમારું અત્યારે કહું નહીં કોઈ અમારું હગું વાલું અમારે આમ જોવાય એમ નહીં. દુઃખ થાય તો શું કરીએ કયો લ્યો? કોને કહીએ અમે, કોને કહેવા જઈએ? આ શહેરમાં આપણું કોઈ થાય એમ છે?
પ્લીઝ બા, પહેલાં તો તમે રડો નહીં. આજે અમે પણ સમજીએ છીએ કે આજે કોઈ તમારે દીકરો નથી, પણ આજે અમારી પૂરી ટીમ તમને દીકરા બનીને સપોર્ટર બનવાની કોશિશ કરશે. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને આજે કેવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળતી હશે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ દાદાની સાઠ વર્ષની ઉંમર છે, બાની પંચાવન વર્ષની ઉંમર છે અને બંને પોતે દિવ્યાંગ છે. આ બા તો બિલકુલ ચાલી પણ નથી શકતા અને દાદા પણ એક્સિડન્ટ થવાના કારણે બિલકુલ ચાલી નથી શકતા. લાકડીના સહારે દાદા ચાલે છે. ઘણી બધી તકલીફો સાથે આ બંને જીવી રહ્યા છે. પણ આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. દોસ્તો, આજે વિડીયોના માધ્યમ તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમારી આસપાસ પણ જો કોઈ વૃદ્ધ પરિવાર અથવા કોઈ નિરાધાર પરિવાર તો પ્લીઝ અમને સપોર્ટર બનજો, કારણ કે આજે આવા પરિવારોનું કોઈ નથી હોતું. તો પ્લીઝ હર હંમેશને માટે આવા પરિવારોને સપોર્ટ કરવો જોઈએ, આવા પરિવારોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં આવા વૃદ્ધ પરિવારને જે પણ તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ નિરાધાર પરિવાર કેવી હાલત સાથે જીવી રહ્યા છે અને આ પરિવારે કીધું પ્રમાણે કે અમારે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ નથી, પણ અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ અનાજ કરિયાણું કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો બા, આજે તમે કહેતા હતા ને કે તમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું પણ નથી, તેલ પણ નથી, લોટ પણ નથી, પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે, જેથી કરીને આવનારા સમયમાં તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો બા, કેવું લાગે છે આજે અનાજ આવ્યા પછી?
આજ તો બહુ સારું લાગે છે.
અને બા, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં પણ એ આજે આપણને સપોર્ટર બને છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો બા?
એ બેનને ઝાઝુ ભગવાન આપે અને ઝાઝુ દે અને એને સુખી રાખે, અને એના પરિવારને ભગવાન હજારે હાથે એની માથે રાખે ને સુખી રાખે.
Thank you so much બા, thank you so much. તો દાદા, આજે આપણને જેણે સપોર્ટ કર્યો છે એને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એને ભગવાન હો વર્ષના કરે, એને છોકરા બોકરા નજરવા રાખે, એને ભગવાન દહ ગણું દે. આપણને દીધું એની કરતાં દસ ગણું ભગવાન એને આપે.
Thank you so much દાદા, thank you so much. તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને બહુ મોટી રાહત મળી છે, કારણ કે આજે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નહોતું, ઘણી બધી તકલીફો સાથે આ નિરાધાર પરિવાર જીવી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે બાએ કીધું એ પ્રમાણે કે આજે અમારું કોઈ નથી, એના કારણે અમારા સગા સંબંધીઓ પણ અમારી પાસે આવતા નથી, એટલી બધી ખરાબ પરિસ્થિતિ સાથે આ નિરાધાર પરિવાર જીવી રહ્યા હતા. પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને બહુ મોટી રાહત મળી છે.
અમને ઘણો આનંદ થયો.
તો આજે lifehelper charitable trustની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો.
સુખી રાખે સૌને.
Once again thank you so much Kashmiraben Desai.
લાગે છે બહુ સારું.
બહુ સારું, તમે ભગવાન આવી ગયા અમને એવું જ લાગે છે.
અમને એમ થયું કે અમારે ઘેરે ભગવાન જ આવ્યા. અત્યારે તમે અમને આપ્યું ને એટલું તો અમારા આત્માને ઘણી સુખી શાંતિ અને બધું મળ્યું.
હું તો કહું અમારી તમે ભગવાન જ આવી ગયા અમારે ઘરે આજે, અમને એવું સૂઝે છે.
એટલું બધું અનાજે અમે નહોતું ભાળ્યું, આ તો તમે ઝાઝું લાવ્યા અમને એમ લાગે છે.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની, કારણ કે હવે તમારે એક સાથે બધું જ અનાજ આવી ગયું છે, જેથી કરીને તમારે જે પણ જમવામાં તકલીફ પડતી હતી એમાં બહુ મોટી રાહત મળશે.
હા હા હા, એ મોટી રાહત થઈ ગઈ અમને.
ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
હા,
અને જેવી રીતના આજે કાશ્મીરા દેસાઈનો પૂરો પરિવાર તમને અનાજ કરિયાણા માટે સપોર્ટરૂપ બન્યો છે, એવી રીતના દરેક લોકો પણ તમને ભાડા માટે પણ સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા,
બસ એ ભાડાનું અમને કરી દે એટલે ઘણું બધું.
અમે ચોક્કસથી પ્રયત્ન કરીશું.
હા હા.
ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.